નમસ્કાર, તમે જોઈ રહ્યા છો BE NEWS. હું છું આપની સાથે પ્રવીણસિંહ. હવે વાત કરીએ ભાવનગર શહેરના એસટી ડેપોની એક ગંભીર સમસ્યાની, જ્યાં વિદ્યાર્થીઓને બસ નિયમિત નહીં મળતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘોઘા તાલુકાના હાથબ, કોળિયાક, રતનપર સહિતના અનેક ગામોમાંથી રોજ અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓને S.T. બસની અનિયમિત સેવાઓને લઈને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બસ સમયસર ન મળતા વિદ્યાર્થીઓએ S.T. ડેપો ખાતે હોબાળો કર્યો હતો. આ સમસ્યાને લઈને જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા બળદેવ સોલંકી દ્વારા અધિકારીઓ સમક્ષ રજૂઆત કરવામાં આવી છે.
જય હિન્દ સર, મારું નામ જેઠવા યોગેશ છે. હું એલએલબીમાં અભ્યાસ કરું છું. હાથબ ગામેથી અહીંયા અભ્યાસ કરવા માટે આવું છું. સાહેબ, મારી એટલી રજૂઆત છે, અમે S.T. વિભાગમાં ડીએમ સાહેબ શ્રી અને અધિકારીઓને બધાને લેખિત અને મૌખિક ઘણીવાર રજૂઆત કરેલી. મારા વિદ્યાર્થીઓ બધા અમારી હાથે જ્યારે હોય છે, ઘણીવાર આવી રીતે કરેલું, પણ કોઈ પણ નિરાકરણ નથી આવતું. એક બસની અંદર 150 150 સંખ્યાઓ ભરીને આવવામાં આવે છે. જો અકસ્માત થશે તો તેની જવાબદારી કોની? વિદ્યાર્થીઓ બધા ડરતા ડરતા આપણે આવે છે ભણવા માટે, બરોબર? કોઈ પણ એનો કોઈ પણ પ્રશ્નનો સોલ્વ કરવામાં નથી આવતા. હવે જો હવે પછી આવું નહીં થાય, સોલ્વ કરવામાં નહીં આવે, તો અમે ધરણા ઉપર બેઠશું. બધા વિદ્યાર્થીઓ આંદોલન ઉપર આવશે.
આશરે કેટલા વિદ્યાર્થીઓને આ હેરાનગતિ થતી?
આશરે આપણે 300થી 400 વિદ્યાર્થીઓને આ હેરાનગતિ છે સાહેબ.
અને કેટલા સમયથી આ હેરાનગતિ?
આ હેરાનગતિ આપણે 3થી 4 વર્ષથી આમનામ ચાલી આવે છે.
અને આ કયા કયા વિસ્તારમાં જતા લોકો છે?
આપણે મીઠી વીડી, લાખણકા, કોળિયાક, રતનપર, ભૂમલી એ સાઈડના બધા વિદ્યાર્થીઓ.
S.T. વિભાગને કોઈ દી રજૂઆત કરી હતી?
હા સાહેબ, લેખિત રજૂઆત કરેલી છે અને અમે નિષ્કલંક કોળિયાકની અને તેના માટે વાયા કરવા માટેની અરજી આપેલી છે.
ત્યાંથી શું કામ?
ઓલરેડી હાથબની જે વાયા માટેની બસ છે તેને પણ અરજી નથી આવતી અને આગળના ગામમાં એને રાખવામાં આવે છે અને ત્યાંથી એને પાછી બોલાવી લેવામાં આવે છે. અમે જે ડીએમ સાહેબ, આ કાર્યથાની જે બસ છે તેના મેનેજરશ્રીઓ બધાને લેખિત રજૂઆત કરેલી, છતાં એવડે એના જવાબ અમને સરખા નથી મળતા. કે ભાઈ તમે નથી અમને રજૂઆત કરી, એનું કોઈ પણ નિવારણ નથી આવેલું. 15 દિવસ પહેલાં પણ અમે જે લેખિત રજૂઆત કરેલી છે, આપણે સ્ટેમ્પ ઉપર ઓલામાં નહીં પણ આપણે જે સરપંચની એની રજૂઆત કરેલી છે, એના દ્વારા કરાવડાવેલી છે લેખિત, તો પણ એનો નિર્ણય હજુ નથી મળ્યો અમને.
મારી શેતલબેન ભુરાભાઈ છે, હું નવરતન પરથી આવું છું અને બધી જ બહેનોને પ્રશ્ન થાય છે કે બસ અમને કોઈ આમ બસ ઠેકાડી દે અને કોઈ સંખ્યા લેવામાં જ નથી આવતી. તો એમ કે અને બીજા ગામમાં તો અમારા ગામ ઠેકાડી દે તો જનાતન બસ કે ભૂમલી, તો એ સંખ્યા હોય કે ન હોય તો એ એમાં સંખ્યા થઈ જાય ને અમારા ગામમાં ન થાય.
કેટલાક સમયથી આ પ્રશ્ન છે તમારો?
ઘણા આ એક વર્ષ, 2-3 વર્ષથી પ્રશ્ન છે અને મારે બીજું વર્ષ છે કોલેજનું.
કેટલાક બહેનો હેરાન થતા છે? આમ અંદાજે કેટલાક બહેનો હશે?
300.
150ની તો સંખ્યા અત્યારે અંદાજ ખબર છે. બસમાં તો એમ 140 હોય તો સીટો 54ની હોય ને 140 ભરવામાં આવે તો અમને એમ કે તમારી જગ્યા થતી નથી.
તમે S.T. વિભાગને રજૂઆત કોઈ દી કરી છે?
હા, જાણી કરી, અરજી મોકલી અને બપોરમાં એમ કે બપોરની 3 મૂકીને સવારની 3 નથી મૂકતા.
તમારી માંગ શું છે? શું કરવું જોઈએ?
એટલે બસ અમારે સવારે આવી જોવે એમ. લાખણ કા મીઠુડી સમય આવે એ સમય અમારે બસ જોવે.
કયા કયા ગામોમાં આ બસ થવી જોઈએ? તમારા કયા કયા ગામોની માંગ છે? કયા કયા ગામ?
મીઠુડી થી ભૂમલી સુધી, મીઠુડી થી ભૂમલી સુધીના ગામની.
સોલંકીએ જણાવ્યું કે દરરોજ સેંકડો વિદ્યાર્થીઓ ગામડામાંથી શહેરમાં અભ્યાસ માટે આવે છે, પણ બસોની અણધાર્ય સમયસૂચિથી તેમના અભ્યાસમાં ખલેલ પહોંચે છે. તેમણે તાત્કાલિક સમસ્યાનું સમાધાન લાવવા માટે S.T. વિભાગને રજૂઆત કરી છે.
તંત્ર તેરી બેદરકારી, તંત્ર તેરી બેદરકારી. આપને પણ ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર પણ અવારનવાર રજૂઆતો કરી છે કે હાથબ પટ્ટી જે આખી છે ભાવનગર તાલુકાની, એમાં ભાવનગર તાલુકાના જે કંઠાળ વિસ્તારના ગામો છે, આ તમામ ગામોની અંદર સવારે અને સાંજે બસોની જે વ્યવસ્થાઓ વિદ્યાર્થી અમારા ડીએમ અમારા ફોન નથી ઉપાડતા, અમારી મુશ્કેલીઓને સાંભળતા નથી. હે આવી તમારી ચેમ્બર છે અહીંયા ટોળાની અંદર કંઈક તમારી. બળદેવ સોલંકી, વિરોધ પક્ષ નેતા, જિલ્લા પંચાયત ભાવનગર. આજરોજ અમે ભાવનગર S.T. નિગમ S.T. બસ ડેપોએ વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈને રજૂઆત કરવા આવ્યા છીએ. છેલ્લા ઘણા સમયથી ભાવનગર તાલુકાના હાથબ કોળિયાક પટ્ટીના ગામડાઓમાં એક એક બસની અંદર 150-150 વિદ્યાર્થીઓની સંખ્યામાં ડ્રાઈવર અને કંડક્ટર લઈને જતા આવતા હોય છે. આખા દિવસની અંદર બે બસો મૂકવામાં આવે છે. એ કંઠાળ વિસ્તારમાંથી પધારતા ભાવનગરની અંદર વિદ્યાર્થીઓ કાંઈક ને કાંઈક પોતાનું ભવિષ્ય બનાવવા માટે, પોતાના પરિવારનું ભવિષ્ય બનાવવા માટે અભ્યાસ કરવાના અર્થે ભાવનગર આવે છે. સરકાર મોટી મોટી વાતો કરે છે કે બેટી પઢાઓ, યુવાન પઢાઓ. જ્યારે સરકાર જે બેટી પઢાઓને નારા સાથે અભ્યાસ કરવાની વાતો કરતી હોય, પરંતુ નાના પરિવારની દીકરી, નબળા પરિવારની દીકરી, નબળા પરિવારનો પછાત વર્ગનો યુવાન ભાવનગર અભ્યાસ અર્થે આવે એને બસની સુવિધા પણ આ સરકાર પૂરી પાડતી નથી. અમારી રજૂઆત છે લાંબા સમયથી કે માનનીય મોદી સાહેબ 20 તારીખે અહીંયા ભાવનગર પધારી રહ્યા છે, તો તમામ બસો આ રૂટો કેન્સલ કરી કરી અને મોદી સાહેબની માટે સંખ્યાને માથા ભેગા કરવા માટે જો બસો પ્રોવાઈડ કરી શકતા હોય તો આ ભાવનગરનું ભવિષ્ય છે, ભારતનું ભવિષ્ય છે, આ ભવિષ્ય માટે કેમ બસો પૂરી પાડતા નથી? આ અમારો પ્રશ્ન છે, અમારી રજૂઆત છે. અમે જ્યાં સુધી અમને યોગ્ય નિરાકરણ નહીં મળે ત્યાં સુધી વિદ્યાર્થીઓ સાથે, અમારા સૌ આગેવાનો સાથે, સરપંચો સાથે અહીંયા ડીએમ કચેરીનો ઘેરાવ કરવાના છીએ, ધરણા ઉપર બેસવાના છીએ. વિદ્યાર્થીઓ આખા કંઠાળ પંથકના છે, ભાવનગર તાલુકાના છે. હાથપ પટ્ટી છે, કોળિયાક પટ્ટી છે, લાખણકા પટ્ટી છે, ત્યાં બસો આવે છે. ત્યાં છેલ્લા રૂટથી હજી બસો આવે ત્યારે નવા રતનપુર હોય, જૂના રતનપુર હોય, કોળિયાક હોય, ત્યાં સુધીમાં બસો ફૂલ થઈ જાય છે. બસની અંદર એક એક બસની અંદર 150 150 વિદ્યાર્થીઓ મુસાફરી કરે છે. આ પણ એક મોટું જોખમ છે. આગળના ગામોની અંદર વિદ્યાર્થીઓ પોતે આવી રીતે પોતાના સ્વયં મોંઘાદાટ ખર્ચે મોંઘું ભણતર લેવા માટે ભાવનગર આવી રહ્યા છે. વિષય એ બાબતનો છે કે 150 150 મુસાફરો જ્યારે હોય, વિદ્યાર્થીઓ હોય, ત્યારે કોઈ પણ અકસ્માત થશે તો આ અકસ્માતના જવાબદારને પાપના ભાગીદાર કોણ થશે એ આપણે સૌ વિચારવાનું રહ્યું.
હવે વિદ્યાર્થીઓની આ સમસ્યાનું સમાધાન ક્યારે આવશે અને બસ સેવાઓ નિયમિત થાય છે કે નહીં તે જોવું રહ્યું. આ BE NEWS સાથે જોડાયેલા રહો અને અમે તમને દરેક સ્થાનિક મુદ્દાઓની સાચી ખબર પહોંચાડતા રહીશું. નમસ્કાર.